બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી રબારીવાસ ખાતે શ્રી બીબડી સિકોતેર માતાજીની જાતર રમેલ યોજાઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં ચૈત્ર માસમાં નવરાત્રી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ રબારીવાસમાં શ્રી બીબડી સિકોતેર માતાજીની જાતર યોજાઈ હતી, જેમાં ભુવાજી રબારી ધીરાબાઈ, ભુવાજી રબારી ટીનાબાઈ, ભુવાજી સતી સિકોતરવાડા રામજીભાઈ રાજગોર અને ભુવાજી જયંતિલાલ ઠક્કર સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના માંડવે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારે ચૈત્ર માસમાં નવરાત્રી દરમિયાન દેવી દેવતાના હોમ હવનનું પૂજા અર્ચના વંદન કરી આરતી કરી પ્રસાદ ધરાવ્યો હતો અને માતાજીની જાતર પૂર્ણ થયા બાદ તેલ ફૂલ અર્પણ કરી વિધિવત રીતે ભુવાજીએ આવેલ સૌ શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, કાંકરેજ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.